હલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય સિયારામ. તો કેમ છો તમે બધા મજામાં? JalpaJanak Vlogsની અંદર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે સવારમાં વહેલા વહેલા ઊભા થઈ ગયા છીએ કે આજે જવું છે મારે એક્સરસાઇઝ કરવા, એટલે કે કસરત કરવા જવું છે, યોગા કરવા છે અને દોડવાનું છે. એટલે આજે જાઉં છું હું માર્કેટિંગ યાર્ડમાં દોડવા. અને અત્યારે ઊભા થઈ ગયા ને હિતુભાઈ ને ભૂમિ બે તૈયાર થાય છે. અને જલ્પા અત્યારે આમ તો ગણો તો રસોઈ ને નાસ્તો બે ભેગું છે, કારણ કે અમે જલ્પા જાય પાછી કપામાં અને હું જાઉં પાછો કારખાને. એટલે અમે આજથી બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. તો હવે કન્ટિન્યુ જોવા તમને મળશે. બ્લોગમાં તમે બનાવી રહેજો, પૂરેપૂરો જોજો. અને હું તમને હવે બતાવું છું જલ્પા શું કરે છે, છોકરા શું કરે છે, અમે બધા. હું તો અત્યારે વહેલો જાગી ગયો, કારણ કે કસરત કરવા, દોડવા, યોગા કરવાના હતા ને, તો મેં કીધું આજથી હવે શરૂ કરું. અમારે બે ભાઈ તૈયાર થઈ ગયા છે, નાસ્તો કરે છે. અને આ છે અત્યારે જલ્પા.
હાલો, કેમ છો બધાને? તો જય સિયારામ. તો અમારા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને આજનો બ્લોગ આપણે અહીંયા ચાલુ કરી દીધો. અને સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો હાલો બધા ચા પીવા. જ વહેલી વહેલી ચા છે સાત વાગ્યામાં, કારણ કે હું વહી જાઉં છું કપામાં, જનક વયા જાય છે કામે, એટલે કાંઈ ઘરે કોઈ હોય નહીં. તો છોકરાઓનો સમય છે અત્યારે સાત વાગે તો સ્કૂલે વયા જાય. અને હું બનાવું છું રોટલી ટિફિનની તે અને બપોરની તે, કારણ કે હું વહી જાઉં છું કામે એટલે પછી બપોરે તો કોણ બનાવે? એટલે અત્યારે બનાવીને ચાર રોટલી છોકરા ખાઈ લે.
ભૂમિબેન, આ અમારા છે હિતુભાઈ.
જય સિયારામ. જય સિયારામ. હાલો નાસ્તો ચા પાણી પીવા, કારણ કે વહેલા વહેલા સવારમાં.
મિત્રો, હું અત્યારે હાલવા નીકળી ગયો છું અને બરોબર યાર્ડ પાસે પોગવા જ આવ્યો છું. તો અત્યારે ઝાકળભર્યું વાતાવરણ પણ છે, ઠંડી પણ મસ્ત મસ્ત પડે છે. અને હાલ્યો જાઉં છું, ત્યાં જઈને યોગા આસન કરીશ, એક્સરસાઇઝ કરીશ. આ મગફળીની કેટલી આયાત આવી છે એ પણ તમને બતાવતો રહીશ. મસ્ત મસ્ત ઠંડી છે ને આજથી આપણે પહેલું દિવસ છે, ઓપનિંગ કરી દીધું છે. આજે આપણે કસરત કરવાનો ને દોડવાનો, કારણ કે શિયાળાના મોસમ તો લગભગ આમ તો મહિનો વયો ગયો કહેવાય, પણ ઠંડી ઓછી પડીને વરસાદના માવઠાને એવું આવ્યું. એમાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં આવી ગયો છું અત્યારે હું. અને હવે અંદર હું શેડ છે ને એક, એ શેડે છે ને એક્સરસાઇઝ કરીશ. જો આ કેટલા બધા વાહનો આવ્યા છે મગફળી લઈને અત્યારે. મિત્રો, તો અત્યારે હું આવી ગયો છું યાર્ડની અંદર અને એક્સરસાઇઝ એટલે કે કસરત ને યોગા કરવાનો આપણે શરૂ કરી દઈએ.
હલો મિત્રો, તો અત્યારે બસ અહીંયા એટલું જ. અને એક્સરસાઇઝ, કસરત, યોગા કરવાની મજા મને એટલે આવે છે કે શિયાળાના ત્રણ ચાર મહિના જ આવતા હોય છે આખા વર્ષના, અને શિયાળો મને અતિશય ખૂબ જ વાલો, એટલે એક્સરસાઇઝ કરવાની, દોડવાની મને ખૂબ મજા આવે છે. એટલે હું પછી છે ને અહીંયા માર્કેટિંગ યાર્ડમાં વહી આવું અને અહીંયા એકલો એકલો કસરત, એક્સરસાઇઝ કરતો હોઉં છું. અને હવે તમને મગફળીની કેટલી નિકાસ છે, કેટલી ગાડી આવી છે અને ટેકાના ભાવે ખરીદાય છે હું તમને બતાવું, અને ત્યાંથી વયો જાઉં પછી હું મારા ઘર તરફ. બધા બહારના લોકો મજૂરી કરવા આવે છે. અને આ છે જો મગફળીની નિકાસ, એટલે કે અહીંયા એટલી બધી મગફળી માર્કેટિંગ યાર્ડમાં આવે છે. જો આ ખેડૂતના બધાના સામેની સાઈડમાં ટ્રેક્ટર છે અને હમણાં શરૂ થાય જોખવાનું. જો આ બધી મગફળી છે. અત્યારે સવાર સવારમાં તો બધા ખેડૂત ટ્રેક્ટર મૂકી મૂકીને ચા પાણી ગોતવા ગયા છે, આજુબાજુમાં ક્યાંય મળે એમ છે નહીં. તો મિત્રો હવે જાઉં છું હું ઘર બાજુ. મિત્રો આજે ઝાકળ ભર્યું વાતાવરણ છે અમારે ખૂબ જ અહીંયા ધુમ્મસ. અમે તો ઝાકળ ને ગરવો અને ધુમ્મસ જે મજા આવે ને એ બોલીએ. તો જો આવી રીતે વાતાવરણ છે, જો કેટલું મસ્ત આમ વાતાવરણ મને બહુ જ ગમે. સવાર સવારમાં વહેલું ઊભું થઈને જવાનું ને આવવાનું એ મને ખૂબ ગમે. મિત્રો હું નાહી ધોઈને થઈ ગયો છું એકદમ તૈયાર. મારે છે જવાની, કામે જવાની તૈયારી. હિતુભાઈ વહી ગયા છે સ્કૂલે, હિતુભાઈ ભૂમિ અને જલપા વહી ગઈ છે, એ કપા વીણવા વહી ગઈ છે. અને અત્યારે હું છું એકલો ઘરે, મારે જવું છે કામે. નાહી ધોઈને તૈયાર થઈ ગયો એટલે નાસ્તો કરવાનો બાકી છે. અને નાસ્તો કરવાનો છે પણ મારે બધું હવે હાથે ગરમ કરવું પડશે, કારણ કે બનાવીને તો કંઈ ઠરી ગયું હોય છે. તો મેં કીધું હાથે છે ને ચા ગરમ કરવી પડશે, પછી નાસ્તો પોતે કરી અને પછી હું જઈશ. તો હું તમને બતાવું. આપણે તપેલી લીધી છે અને એમાં ચા જે બનેલી છે ને એ એમાં નાખીશું, કારણ કે નાસ્તામાં તો હું એક જ બાકી છું. આ ચૂલો આપણે જગવી લીધો છે અને આ આપણે તપેલી મૂકવાની છે. હવે ચા ગરમ થઈ જાય એટલે આપણે આમાં એ બનાવીને ગઈ છે, ભાખરી છે કે રોટલી છે, ભાખરી રોટલી છે. જો નાસ્તામાં તો ચા ને રોટલી છે. આપણે ચા ગરમ કરી અને જો હવે આ ચા આવી ગઈ છે પ્લેટમાં અને આ છે રોટલી. હાલો મિત્રો, બધા નાસ્તો કરવા. તો મિત્રો, આ બ્લોગ મારો તમને કેવો લાગ્યો તે મને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરીને તમારે જણાવવાનું છે, કારણ કે નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો, અને સાથ સહકાર આપજો. અને ફરી પાછા નવા બ્લોગમાં મળશું, ત્યાં સુધી આપ સૌને મારા જય સિયારામ.